SACH SATYA DARSHTI NEWS. Ahmedabad Sabarmati Gandhi આશ્રમ ખાતે રાજકોટ અગ્નિકાંડના પીડિતોને ન્યાય મેળવવાની આશા સાથે શ્રદ્ધાંજલિ. રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા નાના ભૂલકાઓને તેઓના માતા પિતાને ન્યાય મળે તે માટે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમજ તેમની સાથે સેવાકીય સંસ્થાઓએ આ શ્રદ્ધાંજલિમાં ભાગ લીધો હતો.
એને એમને એમની રીતે કરવા દો. વડીલ, તમે ના એ બધા કરી.
પવનના લીધે ઓલવાઈ જાય.
સેજ ઉપર રાખો, સેજ ઉપર રાખો.
રાજકોટની પોતાનું દર્દ, પોતાની પીડા, પોતાની વ્યથા લઈને આજે અમદાવાદ શહેરને જગાડવા આવ્યા છે.
के बाद हर बार गुजरात के मिनिस्टर या कोई कांग्रेस मिनिस्टर आता है कि हम भी जिम्मेवार को छोड़ेंगे नहीं। अफसोस इस बात का है कि आज तक के इस एक भी कांड में एक भी आरोपी जेल में नहीं।
એમની એક જ માંગ છે, અમારી સૌની એક જ માંગ છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં ન આવે ત્યાં સુધી આ તપાસ એના તાર્કિક અંજામ સુધી જવાની નથી.
राजकोट के कुछ लोगों को पकड़ा है तो उसमें कुछ भी मछलियों को पकड़ा है, बड़े बड़े मगरमच्छ जो है वो आज भी बाहर है। हर कोई ये कहता है कि रहना के रहने वाले जो मतलब एरिया में जहाँ पे रेसिडेंशियल एरिया है, उसी एरिया में इस प्रकार का गेम जोन पूरी तरीके से इलीगल था।
અગાઉ તક્ષશિલા કાંડ, મોરબી કાંડ, હરણીકાંડ બધાના જ અનુભવો પીડિતોને અને રાજ્યની જનતાને છે. આ પ્રકરણમાં જેની ત્રણ હજાર ડિગ્રીની આગમાં માસૂમ ભૂલકાઓ હોમાયા, ત્રીસથી વધારે નિર્દોષ નાગરિકો ગુજરાતના આપણે ગુમાવ્યા, એ બાદ પણ રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યની પોલીસ પ્રશાસનનું જે કમિટમેન્ટ હોવું જોઈએ કે આ કિસ્સામાં કોઈ પણ સંજોગોમાં ન્યાય આપીશું, એવું કોઈ જ કમિટમેન્ટ નથી.
वहां पे ना फायर सेफ्टी का कुछ, ना एग्जिट का कोई था, एक तरफ बिल्डिंग बन रही है। तो हर दृष्टि से अगर देखा जाए तो ये भ्रष्टाचार के बलबूते हो रहा पूरा का पूरा ये कांड है और उस भ्रष्टाचार की वजह से गुजरात के बच्चे और गुजरात के नौजवान जो है आज यहाँ पर अपनी जान गंवा रहे हैं।
હું સોળ સત્તર દિવસ રાજકોટ રહીને આવ્યો. રાજકોટ શહેરની જનતામાં અને રાજકોટ પોલીસના કેટલાક મિત્રોમાં એવી ચર્ચા છે કે અગ્નિકાંડની ઘટનાના આગલા દિવસે જુગારની એક મેટરમાં કથિત રીતે રાજકોટ પોલીસ દ્વારા ત્રણ કરોડનો તોડ કરવામાં આવ્યો.
और हर बार वही एस I T बनती है जो एस I T पिछली चार में कुछ भी नहीं कर पाई है, सेम एस I T इस बार भी बनी है। डिमांड सिंपल है, सही ऑफिसर को, न्यूट्रल ऑफिसर को एस I T में लिया जाए, विक्टिम परिवारों को इसमें साथ में रखा जाए और उनका चार लाख का मुआवजा देकर जो मजाक कर रहे हैं, उस मजाक की जगह पर उनको पचास लाख एक करोड़ का जो भी सरकार को लगता है कि उनके परिवार को चलाने के लिए वो मुआवजा मिले और साथ साथ में फास्ट ट्रैक में ये केस चले, यही हमारी डिमांड है।
હવે એ જ અધિકારીઓ આ અગ્નિકાંડની તપાસ કરી રહ્યા છે, તો આ અધિકારીઓ પાસેથી ન્યાયની અપેક્ષા કઈ રીતે હોય? પીડિત પરિવારો બોલે કે ન બોલે, અમે કહેવા માંગીએ છીએ કે ચાર લાખનું વળતર એ પીડિત પરિવારોની આ ભયંકર મોંઘવારીના સમયમાં મશ્કરી સમાન છે.
और कुछ भी तरीके हम वहां पर कलाक घंटे का वहां पे धरना किए, जनता साथ आई।
એમનું વળતર વધારીને એક કરોડ કરવું જોઈએ અને ટ્રાયલ એ એકાદ વર્ષમાં પૂરી થાય એના માટે સ્પેશિયલ કેસમાં ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસની ટ્રાયલ ચલાવવી જોઈએ.
परसों पुलिस के कमिश्नर की कचहरी का घेराव किया, जनता साथ में आई। पच्चीस तारीख को राजकोट बंद और पच्चीस तारीख को सब मान्य जो पुण्यतिथि है, राष्ट्रीय पुण्यतिथि, वहां पे राजकोट की जनता श्रद्धांजलि देगी और ये अन्याय के खिलाफ जो है वो अपना आज अहमदाबाद के लोगों का मैं धन्यवाद करता हूँ कि इन्होंने इस बात में अपना सुर मिलाया है।
નામદાર ગુજરાત હાઈકોર્ટ પણ સતત ટકોર કરી રહી છે, સરકારને એક્સપોઝ કરી રહી છે. આ બધા જ પ્રયત્નો છતાં, બોતેર કલાકના અમારા અનશન ઉપવાસ છતાં રાજકોટ પોલીસ કમિશનરની કચેરીનો ઘેરાવ કર્યો, હજારો લોકોની વચ્ચે પત્રિકા વિતરણ અને જનસંપર્ક કર્યું.
और मैं मीडिया के साथियों को एक बात कहूंगा कि आप लोग हैं जिसने हमें जगाया है और ये लड़ाई जो है वो जारी रखेगी।
પીડિત પરિવારો રાજકોટની સડકો પર, અમદાવાદની સડકો પર ઉતરવા મજબૂર બન્યા છે. આ તમામ પ્રયત્નો છતાં નોન કરપ્ટ અધિકારીને સરકાર એ તપાસ ટીમમાં લેવા માંગતી નથી.
मैं लालजी देसाई हूँ, कांग्रेस का वर्किंग कमेटी मेंबर और सेवा दल का।
એનો એક જ મતલબ છે.
Satya Drashti news.